નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પરિવારવાદ સામે બાયો ચડાવનારો ભાજપ, ભાઈ ભત્રીજા સામે ઘૂંટણીએ. હરિયાણામાં ચૂંટણી પહેલા ભાજપમાં ભડકો. દંગલ ગર્લ બબીતા ફોગાટની ટિકિટ કપાઈ, બળાત્કારી રામ રહીમના ખાસ જેલરને સાંગવાન પરથી ટિકિટ. નાણાં મંત્રાલયને પત્ર બાદ મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચેનું ઘર્ષણ તીવ્ર બન્યું. સેબીના હેડક્વાર્ટર ખાતે કર્મચારીઓના દેખાવો, માધવી બુચના રાજીનામાની માંગ. જગમીત સિંઘનો ટ્રુડો પર કોર્પોરેટ હિતો સામે ઘૂંટણિયા ટેકવાનો આક્ષેપ. ખાલિસ્તાન સમર્થક એનડીપીએ ટેકો પાછો ખેંચતા કેનેડામાં ટ્રુડો સરકાર લઘુમતીમાં. મુસ્લિમ સમાજના વિરોધના લીધે પગલું લીધું, હિજાબ વિરોધી આચાર્યને છેલ્લી ઘડીએ એવોર્ડ ન અપાયો. પલટુરામ નીતિશ ફરી ઇતિહાસનું પુનરાવર્તન કરે તેવી અટકળો. નીતિશ તેજસ્વીની મીટિંગથી ભાજપને બિહાર ચૂંટણી પહેલા નવા જૂનીની આશંકા. અમેરિકામાં ગન કલ્ચરના લીધે વધુ એક હત્યાકાંડ. જ્યોર્જિયાની સ્કૂલમાં ચૌદ વર્ષીય વિદ્યાર્થીનો બેફામ ગોળીબાર, ચારના મોત, નવ ઘાયલ. પરોઢીએ ચકચાર હત્યાકાંડ સર્જાયો. શિકાગોમાં ટ્રેનમાં ઊંઘી રહેલા ચારની ગોળી મારી હત્યા કરાઈ. પૂરને લીધે અઠવાડિયાથી બંધ બસોમાંથી માંડ પાંત્રીસ જેટલી શરૂ થઈ. વિશ્વામિત્રી નદી અને વરસાદી કાસ પરના ગેરકાયદે બાંધકામો તોડવા કોર્પોરેશનની સભામાં માંગણી. શહેરના દક્ષિણ વિસ્તારમાં વોર્ડ નંબર બારના રહીશોનો આક્રોશ. વીએમસી સોયા, Vadodara રોયા. કોર્પોરેશનમાં કાળા કપડાં પહેરી મોરચાનો હંગામો. નીટ કૌભાંડમાં ગોધરા આવેલી સીબીઆઈ ટીમે ત્રણની પૂછપરછ કરી. યુનિવર્સિટી કેમ્પસમાંથી પસાર થતા ભૂખી કાસના કિનારે બનાવાયેલી ઇકો રિસ્ટોરેશન સાઇટના કારણે પૂરની અસર ઓછી થઈ, કિનારાનું ધોવાણ અટક્યું. કાલાઘોડા બ્રિજ પર રાતે દસ ફૂટના મગરે ટ્રાફિક જામ કર્યો. કોયલી રોડ પર ખંડેર મકાનમાંથી દારૂની છસો આઠ બોટલનો જથ્થો મળ્યો. ગોવાથી દારૂ ભરીને જૂનાગઢ લઈ જતા બે આરોપી હાઈવે પરથી ઝડપાયા. સામાન્ય નાગરિકોને તુચ્છ ગણતા Vadodara ના સત્તાધીશો, વિશ્વામિત્રી મામલે કોર્પોરેશન સુપ્રીમના આદેશને પણ ઘોળીને પી ગયું. Vadodara માં પૂર માટે અન્ય કારણોની સાથે વિશ્વામિત્રીમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટે ઊભા કરેલા હંગામી પાડા અને નાળાઓ પણ જવાબદાર. પહેલા પૂર અને પછી સફાઈના કારણે શિક્ષણમાં મોટો બ્રેક. કોમર્સમાં ટીવાયની પરીક્ષા એક સપ્તાહ પાછી ઠેલવવામાં આવી. સરદાર ભુવનના ખાંચામાં મર્ડર બાદ વન વે કરાતા વિવાદ. બાઇક સવારે બેરિકેડ ખસેડતા પોલીસ સાથે ઘર્ષણ, યુવકની ધરપકડ. પૂર બાદ કોર્પોરેશનને અઠવાડિયામાં ડ્રેનેજ, કચરા, લાઇટ અને પાણી નિકાલની પાંચ હજાર બસો સિત્યાસી ફરિયાદો મળી.
એએનઆઈને સરકારનું પ્રોપગેન્ડા ટૂલ કહેવાતા કેસ, દિલ્હી હાઈકોર્ટની વિકીપીડિયા સાથે ટફ ટોક, ભારત ન ગમતું હોય તો છોડી દો. રશિયા યુક્રેન નહીં ફક્ત ડોનબાસ જ કબજે લેવા માંગ છે. પુતિન પણ યુદ્ધથી થાક્યા, હવે શાંતિ મંત્રણા કરવા માટે તૈયાર થયા. સ્વચ્છ ભારત મિશનને મળી સફળતા, શૌચાલયના લીધે વર્ષે સાઠથી સિત્તેર હજાર બાળ મૃત્યુ અટક્યા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રણોત્સવના સવા મહિના પહેલા જ Gujarat હાઈકોર્ટનો રાજ્ય સરકારને મોટો ઝટકો. ટેન્ડરમાં ગેરરીતિ બાદ ટેન્ટ સિટીનું ટેન્ડર રદ, બેન્ચે પૂછ્યું નિયમ ભંગ કરવાની શું મજબૂરી? ક્લબ થ્રોમાં ધર્મબીરે ગોલ્ડ, પ્રણવે સિલ્વર જીત્યો. પેરાલિમ્પિક એક જ ઇવેન્ટમાં પહેલીવાર ગોલ્ડ અને સિલ્વર. પીએમ મોદીના યુક્રેન પ્રવાસ બાદ યુદ્ધના અંતની આશા. યુક્રેન યુદ્ધમાં ભારત મધ્યસ્થી કરી શકે છે, હું તૈયાર છું, પુતિનની જાહેરાત. ડીમેટ ખાતાની સંખ્યા વધીને સત્તર પોઈન્ટ અગિયાર કરોડ થઈ. દેશમાં રશિયા, જાપાનની વસ્તી જેટલા ડીમેટ એકાઉન્ટ થઈ ગયા. અમરેલીના શિક્ષક ચંદ્રેશ કુમાર પણ સામેલ. Gujarat સહિતના રાજ્યના પચાસ શિક્ષકોનું રાષ્ટ્રપતિ દ્વારા સન્માન. મુંબઈએ મને મોટું વિચારતા શીખવ્યું, ગૌતમ અદાણીએ કહ્યું. જે કોલેજે પ્રવેશ નહોતો આપ્યો ત્યાં અદાણીએ લેક્ચર આપ્યું. હાલોલ પાસે ચાતુર્માસમાં બિરાજમાન દિગંબર જૈન મુનિ સૂર્યસાગર મહારાજાના કડવા વેણ વાયરલ. પાંત્રીસ તળાવ રાજકારણીઓએ બિલ્ડરોને ખવડાવી દીધા, ભાજપના લોકો જ ભાજપનું પતન કરશે. નદી કિનારે બનેલી હોટલ, રિટેનિંગ વોલ, બિલ્ડિંગ તોડો નહીં તો અમે કાર્યવાહી કરીશું. સભામાં પાટલી થપ થવાથી ભાજપ વિપક્ષના કોર્પોરેટરોએ કહ્યું, આ ભાજપ શાસિત પૂર છે. યોગેશ પટેલની નારાજગી હોર્ડિંગમાં છલકાઈ, હે શિવજી અમને સ્વરક્ષણની શક્તિ આપો. મેયર સ્થાયી ચેરમેનના તખ્તાપલટનો તખતો ગોઠવાયો હોવાની ચર્ચા. ભાજપના કાર્યક્રમમાં ગેરહાજર રહેનાર મેયર બીમાર, આરોગ્ય વિભાગ અજાણ. માંજલપુરની બાર સોસાયટીના રહીશોએ પાલિકામાં પહોંચ્યા, ચક્કાજામ કર્યો. અમને જોઈને પાલિકાનો ગેટ બંધ કર્યો, હવે અમારા દરવાજા નેતાઓ માટે બંધ. દિલ્હી લીકર પોલિસી, સર્વોચ્ચ અદાલતમાં કેજરીવાલના જામીન અંગેનો ચુકાદો અનામત. જામીન મળશે તો એચસીનું મનોબળ તૂટશે, સીબીઆઈ એમાં શાનું મનોબળ તૂટે, સુપ્રીમ કોર્ટે કહ્યું. દીકરીનો મૃતદેહ ઘરમાં હતો ને ડીસીપી મોઢું બંધ રાખવા પૈસા આપતા હતા. મૃતક ડોક્ટરના પિતાનો પોલીસ પર ગંભીર આક્ષેપ. હરિયાણા ચૂંટણી, ત્રેવીસ સીટો પર ભાજપમાં બળવો, સડસઠ ઉમેદવાર જાહેર થયા. ટિકિટ કપાતા ભાજપથી નારાજ સાવિત્રી જિંદલ સહિત દસ નેતા હવે અપક્ષ લડશે.
સુનીતા વિલિયમ્સ અને વિલ્મોર બીજી વાર અંતરિક્ષમાં જન્મદિવસ મનાવશે. બંને ફેબ્રુઆરીમાં પાછા આવશે. શહેરમાં દસ હજારથી વધુ મંડળો દ્વારા ભાવભેર શ્રીજીની પ્રતિમાઓનું સ્થાપન કરાશે. પ્રયાગરાજના ગણરાજા મંડળ માટીની પ્રતિમા સ્થાપશે. કર્ણાટકના ઈદાગુડીની ગુફા બનાવાઈ. યોગ્ય આહાર વિહાર અને જીવનશૈલી જ સમાજને તંદુરસ્તી આપી શકે છે. જામકા ગામ પટેલ સમાજના સિંહ મિલનમાં બાળકોનું વક્તવ્ય. કપુરાઈ પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલે રૂપિયા એક લાખનો દારૂ પકડ્યો. ગોવાથી ઇકો કારમાં લવાયેલો વિદેશી દારૂનો જથ્થો જૂનાગઢ લઈ જવાનો હતો. વાહન વ્યવહાર માટે વૈકલ્પિક રસ્તા જાહેર કરાયા. સુરસાગર ફરતે શ્રીજી કી સવારીને પગલે બપોરથી વાહન વ્યવહાર બંધ. પાલડીની ઘટના, લૂંટારૂના સાથીઓ બે મિનિટમાં ડેકી તોડી ફરાર. આંગણિયા પેઢીમાંથી પંદર લાખ લઈ જતા વેપારીનું સ્કૂટર આંતરી ઝઘડો કરી લૂંટ. છ માસમાં પચીસ લાખ વળતરના નામે રૂપિયા એક કરોડની છેતરપિંડી. ઘરે પૂજા કરવા આવતા બ્રાહ્મણને દંપતીએ છેતર્યો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હરિયાણા ભાજપમાં બળવો, ટિકિટ ન મળવાથી મંત્રીનું રાજીનામું. ગોયલે બોર્ડર એડજસ્ટમેન્ટ ટેક્સનો વિચાર રજૂ કર્યો. પોલાદ ઉદ્યોગ સાથે ચર્ચાનું સૂચન. ભારત સિંગાપોરના સંબંધો નવી ઊંચાઈએ. મોદી વોંગ મંત્રણા પછી ચાર કરારો પર હસ્તાક્ષર. જામીન અંગે કેજરીવાલ સીબીઆઈ વચ્ચે ઉગ્ર દલીલો. સુપ્રીમે ચુકાદો અનામત રાખ્યો. યુક્રેનની ઈચ્છા હોય તો પુતિન વાટાઘાટ માટે તૈયાર. Vadodara શહેર દ્વારા આમ આદમી પાર્ટી દ્વારા આયોજન. સાચા અર્થમાં શિક્ષકોનું સન્માન કરવા બાબતે કલેક્ટરને આવેદન. પાણીના કાયમી નિકાલ સહિત વળતર આપવા ખેડૂતોની માંગ. બુલેટ ટ્રેન પ્રોજેક્ટથી વરસાદી પાણીનો નિકાલ નહીં થતા ખેડૂતોને નુકસાન. કોઈક રાજકીય વ્યક્તિના ઇશારે આ કૃત્ય કરાયું હોવાના સ્થાનિકોના આક્ષેપ. વાઘોડિયા રોડના ગણેશ પંડાળને દબાણ શાખાએ તોડી પાડતા રોષ. ભરૂચ જિલ્લામાં ઓગણીસ પીઆઈની આંતરિક બદલી. અંધશ્રદ્ધામાં જીવ ગુમાવનાર માસૂમનો કબરમાંથી મૃતદેહ કાઢીને એફએસએલમાં મોકલાયો. હિમાચલ પ્રદેશના સંજૌલીમાં બની રહેલી મસ્જિદ મામલે ભારે હંગામો. મહારાષ્ટ્રમાં તૂટી પડેલા શિવજીના પૂતળાના મૂર્તિકારની ધરપકડ. કેનેડામાં એનડીપીના જગમીત સિંહે ટેકો ખેંચી લેતા ટ્રુડો સરકાર લઘુમતીમાં.
કપડવંજનો સોસાયટી વિસ્તાર દસ દિવસે પણ જળમગ્ન રહેતા રોષ. નડિયાદમાં કાસ સફાઈના નામે માત્ર બિલો જ ફાડ્યા હોવાનો સૂર. નડિયાદના કાસમાં આઠ ફૂટ પૈકી છ પોઈન્ટ પાંચ ફૂટ ગંદકીના થર જામ્યા. આણંદ શહેરમાં બેફામ દોડતા મેની મિની ટ્રેક વિદ્યાર્થીનો ભોગ લીધા. કપડવંજમાં ગ્રાહક બની બે મહિલાએ ચેન તફડાવી. આંત્રોલીના શખ્સને દુષ્કર્મ કેસમાં વીસ વર્ષની સખત કેદ. આણંદમાં ખેતી પાકના નુકસાનીનો સર્વે શરૂ. ડાકોરમાં ગટરના પ્રશ્ને રોષે ભરાયેલી મહિલાઓએ નારા લગાવ્યા. પાણીનો ભરાવો થતાં સુખી ડેમના દરવાજા ખોલાવવામાં આવતા તંત્ર દ્વારા એલર્ટ જાહેર કરાયું. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો અલીરાજપુરનો ઓરસંગ બ્રિજ જર્જરિત. સાવલી તાલુકાના મંજુસર ગામે કામદારના આંગળા કપાઈ ગયા. મંજુસરની રાજ ફિલ્ટર કંપનીને માનવ અધિકાર પંચનું તેડું. નસવાડી પંચાયતને પચીસ લાખની ગ્રાન્ટ ફાળવવા છતાં રસ્તા ઉબડખાબડ. દાહોદમાં દોઢેક વર્ષ પહેલા રસ્તાઓ પહોળા કરવા દબાણો તોડ્યા હતા, જેની જગ્યા હજુ ફળવાઈ નથી. વેપારીઓએ ધંધાર્થે વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગ કરી. મોદીએ બે હજાર છના સુરત પૂરમાં જે કામ કર્યું તેવું Vadodara માં કોઈ તેના નેતાથી ન થયું. સંકલન અને સામાન્ય સભામાં કાઉન્સિલરોની પસ્તાળ. સંકલનની બેઠકમાં પૂરના પાણી ઓસર્યા બાદની ચર્ચાઓએ જોર પકડ્યું. પાલિકાની સભા ગરમમાં ગરમીથી ભરેલી, પૂર મુદ્દે પડી પસ્તાળ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. હરિયાણા ભાજપમાં બળવો, સેંકડો રાજીનામા. બે વર્ષ અને સાત મહિના પછી પુતિન ગાંધી માર્ગે ચાલવા તૈયાર. યુદ્ધ રોકવા યુક્રેન સાથે વાત કરવા રાષ્ટ્રપતિ રાજી. વિરોધ કરવા લોકોના ટોળા ઉમટી પડ્યા. શિમલામાં ગેરકાયદે મસ્જિદના નિર્માણ પર ભારે હોબાળો થયો. સુપ્રીમ કોર્ટે કેજરીવાલની જામીન અરજી પર દલીલો બાદ પોતાનો ચુકાદો અનામત રાખ્યો. ચીનથી આયાત એક પોઈન્ટ ચાર અબજ ડોલરથી વધીને બાર પોઈન્ટ એક અબજ ડોલર. આત્મનિર્ભરતા ક્યાં ગઈ, કોંગ્રેસે કહ્યું. ગણેશ પંડાલ તોડવા ગયેલી પાલિકાની ટીમનો વિરોધ. વાઘોડિયા રોડના પૂનમ કોમ્પ્લેક્સ પાસે ગણેશ પંડાલને તોડવા પાલિકાની ટીમ જેસીબી લઈને પહોંચી. અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કેસમાં ડીસીબીની પીએસઆઈને હાઈકોર્ટની નોટિસ. પ્રકાશ પટેલ ટેબલ પર બેસીને દસ્તાવેજને લગતા કામો કરતો હતો. ગોધરા સબ રજિસ્ટ્રાર કચેરી ખાતેથી બોગસ કર્મચારી ઝડપાતા ખળભળાટ. પાલિકાની નબળી કામગીરીની પોલ ખુલ્લી પડવાનું યથાવત. પોલિટેકનિક અને સમા બ્રિજ પાસે ભૂવો પડતા વાહન ચાલકો અટવાયા.
મેલેરિયા, મરડો અને ચામડીના રોગો વકરે તેવી આશંકા. રોગચાળાની દહેશત વચ્ચે સયાજીમાં અઠ્યાવીસ બેડનો અલાયદો વોર્ડ તૈયાર કરાયો. ઇકો કારમાં ચોરખાનું બનાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. સ્ટેટ મોનિટરિંગ સેલે પીછો કરી ઇકો કારને કપુરાઈ બ્રિજ પાસેથી ઝડપી પાડી. પૂરના પાણીનો નિકાલ નહીં થતાં માંજલપુરની એક ડઝન સોસાયટીના રહીશો રજૂઆત કરવા કોર્પોરેશન પહોંચ્યા. મ્યુનિસિપલ કમિશનરની ગાડીનો ઘેરાવ. મહિલા કાઉન્સિલરો દ્વારા મહિલાઓનું સન્માન જાળવવા માટે રજૂઆત કરી. રૂપલ મહેતા સાથે પણ અપમાનિત વર્તન થયાની ચર્ચા. ભાજપની આબરૂ બચાવવા બોલાવાયેલી સંકલનમાં જ પક્ષના શિસ્તનું ચીરહરણ. સ્ટેશન વિસ્તારમાં ત્રણ દિવસ પૂરના પાણી ભરાયેલા હતા. એક અઠવાડિયાથી બંધ સિટી બસોમાંથી હજુ ચાલીસ જ શરૂ થઈ. બોડેલીના ગેડિયા ગામે ચોરોની દહેશત. ગામના એક યુવાન પર ચોર દ્વારા હુમલો કરાયો. દેવગઢ બારિયામાંથી પસાર થતા સ્ટેટ હાઈવે પર ખાડાઓથી અકસ્માતનો ભય. કલેક્ટર કચેરી ગોધરા ખાતે શખ્સ દ્વારા સરકારી કામમાં અવરોધ કરતા ફરિયાદ. બીભત્સ અપશબ્દો બોલી કર્મચારીઓ સામે દાદાગીરી કરી દબાવવાની કોશિશ. દાહોદ જિલ્લા તેમજ તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા. શહેરમાં ખાના ખરાબી કરી નાગરિકોના સુખ ચેન છીનવી લેનાર પાણી સ્ટોર થઈ શક્યા હોત. Vadodara ના એકસો પંચાવનમાંથી એકસો બાર તળાવ ગાયબ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કોલકાતાની ઘટનામાં પોલીસે કેસ દબાવવા પ્રયાસ કર્યા હતા. દીકરીની અંતિમ વિધિ પણ ઉતાવળે કરાવાઈ હતી. લાંચ ઓફરનો માતા પિતાનો આક્ષેપ. ડોક્ટરો ગૂગલ માતાજી પર વધુ નિર્ભર થઈ રહ્યા છે, એઆઈઆઈએમએસ ડિરેક્ટરની ચિંતા. ટોપ પાંચમાં અમિતાભ અને અજય દેવગણ. બાણું કરોડ ચૂકવી શાહરૂખ ખાન સૌથી વધુ ટેક્સ ભરનાર બોલિવૂડ સ્ટાર. યુક્રેન સાથેના યુદ્ધમાં શાંતિ વાટાઘાટો મુદ્દે રશિયન વુડાનું મહત્વનું નિવેદન. રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાન માટે ભારત, ચીન અને બ્રાઝિલ મધ્યસ્થી બની શકે છે, પુતિને કહ્યું. મહારાષ્ટ્રમાં મહાયુતિમાં ભંગાણના એંધાણ. સાંગલીના રાહુલના કાર્યક્રમમાં ઉદ્ધવ ઠાકરે ગેરહાજર રહ્યા. શિવજીની મૂર્તિ બનાવનારા મૂર્તિકાર આપટેની ધરપકડ, એક અઠવાડિયા કરતાં પણ વધારે સમયથી ફરાર. સમાચાર એજન્સી દ્વારા બે કરોડનો બદનક્ષી દાવો. ભારત પસંદ ના હોય તો કામ ન કરો, વિકીપીડિયાને ટકોર. સેબીના કર્મચારીઓએ ઓફિસ બહાર દેખાવો કરી માધવી પુરીનું રાજીનામું માંગ્યું.
નેતાઓને લોકો સોસાયટીઓમાંથી ભગાડી રહ્યા છે ત્યારે ભાજપ કયા મોઢે લોકો વચ્ચે જાય? સભ્ય નોંધણી અભિયાન અટવાયું. વિશ્વામિત્રી નદીમાં આવેલા પૂરને કારણે લોકોની ઘરવખરીને નુકસાન, ચારસો કાર પાણીમાં ગરકાવ. માંજલપુરની સનસિટી સોસાયટી હજુ પણ પાણીમાં. અનફિટ વાહનો પાસ કરવાનો એજન્ટોનો કારસો. દરજીપુરા આરટીઓમાં દુકાન બંધ થઈ તો ફિટનેસ સેન્ટર્સમાં લૂંટફાટ શરૂ. શહેરની હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો, ડેન્ગ્યુના દર્દીની સંખ્યા બસોને પાર, પણ પાલિકાના ચોપડે ચાર. મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની દૂરંદેશીનું એક ઉદાહરણ. મ્યુઝિયમને ફરતે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાથી પૂરમાં બચાવ. સયાજી હોસ્પિટલના તંત્રની બેદરકારીનો વધુ એક કિસ્સો સામે આવ્યો. મેન્ટલ હોસ્પિટલમાંથી આવેલી મહિલા દર્દી પાંચ કલાક રઝળી. એડવોકેટની હત્યાના કેસની તપાસ સામે પરિવારનો અસંતોષ. વકીલો આજે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેશે. રેલી કાઢી એસપીને આવેદન આપશે. જલોદ નજીક રાજપુરાની ગર્ભવતી મહિલા સિટી બસની ટક્કરે ઇજાગ્રસ્ત. ફર્નિચર, અનાજનો બગાડ થતા લાખો રૂપિયાનું નુકસાન. પૂરના પાંચ ફૂટ પાણીમાં ગોત્રીની મહિલાનું આખું ભોજનાલય ડૂબ્યું. ભાજપના નેતાઓને લોકો હડસેલી રહ્યા છે ત્યારે ધારાસભ્ય યોગેશ પટેલે શિવજી પાસે સ્વરક્ષણ માટે શક્તિ માંગી. મ્યુનિસિપલ કોર્પોરેશનની સભાની પૂર્વ સંધ્યાથી મેયર પિંકીબેન બીમાર. તપાસ પોલીસ કે સીટ પાસેથી લઈ લેવા હાઈકોર્ટમાં પીડિતાની માંગણી. મોરબી પુલ દુર્ઘટનાની સાચી હકીકતો ઢંકાયેલી છે, સીબીઆઈને તપાસ સોંપો. શહેરમાં પૂર બાદ રોગચાળો વકરે તેવી સંભાવના. સયાજી હોસ્પિટલમાં રોગચાળાના દર્દીઓ માટે નવો વોર્ડ તૈયાર કરાયો. દેણા સહિત જિલ્લાના ઘણા ગામોમાં હજુ પાણી ઉતર્યા નથી, તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બ્રુનેઈના સુલતાન સાથે મુલાકાત કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, અમે એકબીજાની લાગણીઓનું સન્માન કરીએ છીએ. સિંગાપોર સંસદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભારત અને સિંગાપોર વચ્ચે સેમિકન્ડક્ટર સહિત ચાર કરાર. કોંગોમાં જેલ તોડવાના પ્રયાસને પગલે ફાયરિંગ, નાસભાગમાં એકસો ઓગણત્રીસના મોત. આગામી ચૂંટણી સુધીમાં અમારા કાર્યક્રમો પૂર્ણ કરવાની આશા રાખીએ છીએ. રાજકીય સંકટના કેનેડાના પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડો એનડીપીએ સમર્થન પાછું ખેંચ્યું. હરિયાણામાં બીજેપીને બીજો ફટકો, હવે રાતિયાના ધારાસભ્ય લક્ષ્મણ નાપાએ પાર્ટી છોડી દીધી.
બાંગ્લાદેશમાં હિન્દુઓ થઈ રહેલા હુમલાઓ સામે ભારતને મળ્યું અમેરિકાનું સમર્થન. વાહન માલિકોને નુકસાન વધુ ન જાય તે માટે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે જરૂરી સૂચન કર્યા. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જન્મજયંતિ નિમિત્તે અમિતનગર ખાતે પ્રતિમાને ડેપ્યુટી મેયર અને સ્થાનિક નગરસેવકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરાઈ. Vadodara ની દીકરી વિભા પટેલ દ્વારા એકસો એકાવન ગણપતિની પ્રતિમા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવી. મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રોગચાળાના ભરડમાં Vadodara ના પ્રથમ નાગરિક મેયર પણ બાકાત રહ્યા નથી. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક, પોલીસ કર્મચારીને તું પોલીસવાળો છે તેમ કહીને હુમલો કર્યો. વિજાપુરના કોલવડા, કુકરવાડા, આનંદપુરા સહિત તળાવો ઓવરફ્લો, ગામડાઓમાં પાણી ભરાયા. પત્રકાર પર ખોટો કેસ કરનારા હવે ચેતી જજો, દાંતા કોર્ટે પત્રકારને નિર્દોષ છોડવાનો કર્યો હુકમ. ટેન્કરે બાર વર્ષના બાળકને કચડતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું. પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ખેડાના સેવાલિયા પોલીસ સ્ટેશનમાં ગણેશ ઉત્સવને લઈ બેઠક યોજાઈ. ઝરમર નદીનું પાણી નદીઓ દ્વારા ગળતેશ્વર તાલુકામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા. ઉચોસણથી ગરાબડી જવાના કાચા રસ્તામાં કાદવ કીચડમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓ મેટલ કામ કર્યાને વર્ષો વીત્યા, હવે કોઈ તસદી લેવા તૈયાર ન થતા રોષે ભરાયા મતદારો. કડી પાસે ઈંટો ભરેલું ટ્રેક્ટર ખાડામાં પટકાતા ટ્રેક્ટર પર બેઠેલ મહિલા રોડ પર પછડાતા મોત નીપજ્યું. સંજેલી તાલુકામાં આંગણવાડી સહિત દરેક સ્કૂલોમાં શિક્ષક દિનની ઉજવણી કરાઈ. ચીખલી ખાતેથી બાબા રામદેવ ગ્રુપ દ્વારા બીજી બીજ નિમિત્તે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. થરાદ તાલુકામાં અલગ અલગ વિસ્તારોમાં વીજળી પડતા પાંચ પશુઓના મોત નીપજ્યા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.